ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત શહેરમાં પર્યટન સ્થળને વિકસાવવા માટે તારીખ 24 અને 25 એમ 2 દિવસીય માટે બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. સુવાલી બીચનો વિકાસ તબક્કાવાર 3 વર્ષમાં પૂર્ણ કરવામાં આવશે. 7 કરોડના ખર્ચે સુવાલી બીચનો 10 મીટર પહોળો રસ્તો બનાવાયો છે. 2.20 કરોડના ખર્ચે ગેસ્ટહાઉસ બનાવવામાં આવશે. 25 લાખના ખર્ચે સહેલાણીઓ માટે શૌચાલય બનાવવામાં આવશે. સુરત મહાનગરપાલિકા અને રાજ્ય સરકાર દ્વારા સુરતમાં ફરવાલાયક સ્થળ વિકસાવવા માટેની દિશામાં એક નવા નિર્ણયો લઈ રહી છે. બીચ ફેસ્ટિવલમાં લોકો સરળતાથી હાજર રહી શકે તેના માટે અલગ અલગ પોઈન્ટ ઉપરથી બસની વ્યવસ્થા કરવામાં આવી છે. સહેલાણીઓ માટે ઊંટ સવારી અને ઘોડે સવારી, બાઇક રાઇડ જેવી વિવિધ રાઇડ્સની મોજ તથા રમતગમતના શોખીનો માટે beach volleyball, beach football, kabaddi, tug of war, lagori જેવી સ્પોર્ટ્સ અને એડવેન્ચર એક્ટિવિટીનું આયોજન કરેલું છે. પરિવાર, મિત્રો સાથે યાદોને કેપ્ચર કરવા ફોટો કોર્નર એટલે કે સેલ્ફી પોઈન્ટ તથા બાળકો માટે મનોરંજન ઝોનનું આયોજન કરવામાં આવેલ છે.
બીચ વોલીબોલ છે, ફૂટબોલ છે, ટગ ઓફ વોર છે, આવી અલગ અલગ રમતોનું ત્યાં આયોજન કરવામાં આવ્યું છે. અને હજી બી આ તો માનનીય ધારાસભ્યશ્રીએ અલગ અલગ સંસ્થાઓ જોડે અને બધું ટાઈઅપ કરીને કર્યું છે. આવનારા સમયમાં તબક્કાવાળા વધુમાં વધુ ગેમો ત્યાં રમવાનો અને વધુ દિવસો હજી ચાલે તેનો પ્રયાસ કરવામાં આવશે. સી, આના માટે મેં તમને કહ્યું એ પ્રકારે હજી બીચનું ડેવલપમેન્ટ ચાલે છે અને એ જ પ્રકારનું પ્લાનિંગ બી ત્યાં ચાલે છે, પરંતુ એની સાથે સાથે સમાજે બી જાગૃત થવું પડશે. સમાજે જાગૃત એટલા માટે થવું પડશે કારણ કે બીચ ગાર્ડ ગમે તેટલા રાખશો, પરંતુ જ્યાં નથી જવા જેવું, જ્યાં નથી જવાનું ત્યાં આટલા બોર્ડો માર્યા હોય એના પછી બી ટ્રાય કરે એ યોગ્ય નથી. એ બોર્ડો ત્યાં બોર્ડો સંપૂર્ણ મારેલા છે અને એના હજી બી આ બીચ ફેસ્ટિવલ અને એના ડેવલપમેન્ટ દરમિયાન હજી બીજા નવા બોર્ડો ત્યાં મારવાની વ્યવસ્થા કરવામાં આવી છે. તે પોલીસ અધિકારી તો એની વ્યવસ્થા પ્રમાણે જનસંખ્યા જેટલી આવવાની હોય એના પ્રકારે રહેશે જ ત્યાં. એનો રેશિયો જેટલી પબ્લિક આવશે એની વ્યવસ્થા માટે ત્યાં પોલીસ બંદોબસ્ત થશે સંપૂર્ણ.
ઇન્ટરનેશનલ કાઇટ ફ્લાયર અને ડિઝાઇનર સંસ્થા ફ્લાય 365 દ્વારા માસ અવેરનેસની થીમ સાથે કાઇટ ફ્લાઇંગ એક્ટિવિટીનું વિશેષ આયોજન કરવામાં આવેલ છે. હાસ્ય કલાકારો દ્વારા કાર્યક્રમનું આયોજન કરેલ છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.